હવે આપણે છે અહીંયા બોર્ડની એક્ઝામ છે નજીક આવે છે અને બોર્ડની એક્ઝામ્સની અંદર આપણે ગુજરાતીના પેપરમાં સ્પેશિયલી Krudant છે અહીંયા પૂછાતા હોય છે, પણ આપણને છે Krudant છે ઓળખવામાં છે, પ્રકારોમાં છે પ્રશ્ન થતો હોય છે. ગુજરાતના તમામ વિદ્યાર્થી મિત્રોને જય ભારત ને જય ગુજરાત. સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર. આજે આપણે છે અહીંયા Krudant છે એ અહીંયા શરૂ કરવાના છીએ, બરાબર. હવે આપણે છે અહીંયા બોર્ડની એક્ઝામ છે નજીક આવે છે અને બોર્ડની એક્ઝામ્સની અંદર આપણે ગુજરાતીના પેપરમાં સ્પેશિયલી Krudant છે અહીંયા પૂછાતા હોય છે, પણ આપણને જે Krudant છે ઓળખવામાં છે, પ્રકારોમાં છે પ્રશ્ન થતો હોય છે. આ છે ગૂંચવણ આપણે સોલ્વ કરવાની છે. અહીંયા જોઈએ પહેલા તો ક્રિયાપદ અને Krudant વચ્ચે છે એ ફેરફાર સમજી લઈએ. ઘણી વખત છે આપણને ક્રિયાપદ અને કૃદંતની અંદર છે ટૂંકમાં સેમ સેમ છે બધું લાગતું હોય છે. અહીંયા જોઈએ તો ગમતું ગીત સાંભળવા તે બેસી રહ્યો, ગમતું ગીત સાંભળવા તે બેસી રહ્યો. અહીંયા ક્રિયા શું થાય છે? તો એક વસ્તુ છે એ યાદ રાખજો, ક્રિયા છે ગુજરાતીમાં હંમેશા છેલ્લે, વાક્યની છેલ્લે આવશે. અહીંયા તો શું થાય? તો આ બેસી રહ્યો છે એ શું છે? તો કે ક્રિયાપદ થશે. હવે અહીંયા Krudant છે એ શું થયું? તો કે સાંભળવા થાય. અહીંયા સાંભળવા શું છે? તો કે Krudant છે, બરાબર. ત્યાર પછી અહીંયા જોઈએ તો માસીએ આપેલી રોટલી જોઈને હું ખુશ થઈ ગયો, બરાબર. અહીંયા ખુશ થઈ ગયો વાક્યની છેલ્લે હોય શું હોય? તો કે ક્રિયાપદ હશે. ત્યાર પછી અહીંયા આગળ છે જોઈને, આ શું થશે? તો કે Krudant થશે. ત્યાર પછી અહીંયા જોઈએ દુઃખમાં ફસાયેલ લોકો મારી પાસે આવે છે. અહીંયા મારી પાસે આવે છે, આ શું થશે? તો કે ક્રિયાપદ થશે અને ફસાયેલ છે એ શું થશે? તો કે Krudant થશે. ત્યાર પછી અહીંયા જોઈએ તો અમે દર્શન કરવા મંદિરે જતા હતા. અહીંયા મંદિરે જતા હતા એ ક્રિયાપદ છે અને કરવા છે એ શું થશે? તો કે Krudant થશે. ત્યાર પછી અહીંયા જોઈએ તો કોમલ દરરોજ કસરત કરતી. હવે અહીંયા કસરત એ કરતી એક જ છે, આ શું વાક્ય પૂરું કરે છે? તો કે ના, આ વાક્ય છે અહીંયા પૂરું કરતું નથી. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, અહીંયા Krudant અને ક્રિયાપદ આ બંનેમાં છે આ જ ફેર છે. Krudant છે આ છે શું છે? તો કે વાક્ય પૂર્ણ કરતું નથી, વાક્ય પૂર્ણ કરતું નથી, બરાબર છે. જ્યારે ક્રિયાપદ છે, આપણે ક્રિયાપદ છે આ છે શું કરે છે? તો કે વાક્યને પૂર્ણ કરે છે. યાદ રાખજો, આ બંને આ વસ્તુ છે આવડી જાય તો આપણને Krudant છે અઘરા પડશે નહીં, બરાબર. અહીંયા જોઈએ તો કોમલ છે દરરોજ કસરત કરતી હતી, જો અહીંયા હોત ને તો છે આ કરતી હતી શું થઈ જત? તો કે ક્રિયાપદ છે થઈ જત. પણ અહીંયા અધૂરું છે એટલે શું થશે આ? તો કે કરતી Krudant છે. ઘણી વખત છે છેલ્લે પણ છે Krudant આવી શકે છે, યાદ રાખજો. અહીંયા આગળ જોઈએ હવે હવે આવે છે Krudant, બરાબર છે. કૃદંતના અમુક અમુક વસ્તુઓ છે અહીંયા સમજી લઈએ. લેખિત રીતે આપણે પહેલા સમજી લીધેલી છે. Krudant ક્રિયાપદ સાથે જોડાયેલી બાબત છે. Krudant છે કેની સાથે જોડાયેલી છે? તો કે ક્રિયાપદ સાથે જોડાયેલી બાબત છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો Krudant ક્રિયાપદની જેમ ક્રિયા દર્શાવે છે. આપણે પહેલા જ કીધેલું હતું, Krudant છે ક્રિયાપદની જેમ ક્રિયા જ દર્શાવે છે, પરંતુ વાક્યનો અર્થ પૂર્ણ કરતા નથી, વાક્યનો અર્થ છે પૂરું કરતા નથી. ત્યાર પછી જોઈએ તો Krudant ક્રિયાપદ તરીકે વપરાય કે ન પણ વપરાય. Krudant છે ક્રિયાપદ તરીકે પણ વપરાય અને ન પણ વપરાય, બરાબર છે. અહીંયા જોઈએ તો Krudant વાક્યમાં કર્તા, કર્મ, વિશેષણ કે ક્રિયા વિશેષણ તરીકે પણ આવી શકે છે. Krudant છે વાક્યમાં કઈ કઈ રીતે આવશે? તો કે કર્તા, કર્મ, વિશેષણ કે ક્રિયા વિશેષણ તરીકે પણ આવી શકે છે. જોઈએ અહીંયા આગળ શું છે હજી. તો હવે જોઈએ તો કૃદંતના પ્રકારો આવે છે. હવે આ કૃદંતના પ્રકારો છે એ ગોખવાની જરૂર નથી, આપણે એક સરસ મજાની શોર્ટકટ છે એ કરેલી છે. અહીંયા પહેલા જોઈ લઈએ શું છે, કારણ કે આપણને ખબર જ છે આપણે શોર્ટકટ ક્યારે યુઝ કરીએ, કારણ કે બધી વસ્તુ આપણને જ્યારે ખબર હોય ત્યારે જ આપણે શોર્ટકટનો યુઝ કરશું. અહીંયા જોઈએ તો વર્તમાન Krudant, બરાબર છે. પહેલો પ્રકાર છે કયો છે? તો કે વર્તમાન Krudant છે, ત્યાર પછી ભૂત Krudant, ત્યાર પછી ભવિષ્ય Krudant, બરાબર. આ ત્રણેય પ્રકારો એવા છે કે આપણે વર્તમાન કાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળ આ ત્રણેય ઉપરથી યાદ રાખી શકશું. ત્યાર પછી અહીંયા જોઈએ તો વિધ્યર્થ Krudant કે સામાન્ય Krudant છે, ત્યાર પછી હેત્વર્થ Krudant છે, ત્યાર પછી સંબંધક Krudant છે, બરાબર. આ છ છ પ્રકારો છે. હવે આને જો આપણે યાદ રાખવા હોય તો આપણે પહેલાનો છે આપણે પહેલા પ્રકારનો શું લેશું? તો કે વ લેશું, બીજા પ્રકારનો તો કે ભૂ લેશું, ત્રીજાનો તો કે ભ લેશું, વ ભૂ ભ, અને તો કે ચોથા પ્રકારનો તો કે વી લેશું, ત્યાર પછી પાંચમાનો હે અને છેલ્લાનો સ, બરાબર. અહીંયા વ ભૂ ભ વિ શ હે. અહીંયા જોઈએ તો આપણને શોર્ટકટ છે લખીને આપેલી જ છે, બરાબર છે. તો તમારે ક્યાંય ગોતવા જવાની જરૂર નથી, મારા અક્ષર છે એટલા બધા સારા થતા નથી, બરાબર, કે તમને દેખાય. અહીંયા હવે આગળ જોઈએ તો હવે અમુક અમુક ભાઈ પ્રત્યયો લાગતા હશે, બરાબર છે. અહીંયા જોઈએ તો વર્તમાન કૃદંતની અંદર શું આવશે? તો કે ત આવશે, ત ની અંદર તો કે તો, તી, તુ, તા, બરાબર. આ ચારે ચાર આવી શકે છે. ત્યાર પછી ભૂતકૃદંતની અંદર પણ છે બે પ્રકાર પડે છે, બરાબર છે. અહીંયા પરોક્ષ અને સાદું આવશે. અહીંયા પરોક્ષની અંદર એલ અને સાદાની અંદર ય. પરોક્ષની અંદર એલો, એલી, એલું કે એલા છે અહીંયા આવી શકે છે, અથવા તો લો, લી, લુલા આવી શકે છે. પણ યાદ રાખજો, એ લો, લી, લુલા હશે તો એની આગળ છે એ એ હશે જ, બરાબર છે. ત્યાર પછી અહીંયા ય સાદુની અંદર જોઈએ તો યો, ઈ, યુ કે યામ છે આવી શકે છે. ત્યાર પછી ભવિષ્ય કૃદંતની અંદર આપણને અહીંયા નાર કે વાન છે આવી શકે છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો વિધ્યર્થ Krudant કે સામાન્ય Krudant. અહીંયા જોઈએ તો વો, વી, વુ, વા, વાનો, વાની, વાનું, વાના, બરાબર, આવા છે શબ્દો આવી શકે છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો સંબંધક ભૂત Krudant છે, અહીંયા આપણને ઈ કે ઈને છે આવી શકે છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો હેત્વર્થ Krudant છે, અહીંયા આપણને વા કે વાને છે આપેલું છે. હવે છે આપણને પ્રશ્ન થશે કે હેત્વર્થ Krudant અને સામાન્ય Krudant આ બંનેમાં વા કે વાનો છે તો આપણે એને કઈ રીતે ઓળખવા, બરાબર. અહીંયા જોઈએ તો વા કે વાનો હેત્વર્થ કૃદંતની અંદર ક્રિયાનો છે હેતુ દર્શાવતો હશે, બરાબર. જો અહીંયા હેતુ દર્શાવતો હોય તો આપણને આપણે એવું સમજશું કે અહીંયા છે ભૂતકૃદ તો અહીંયા છે આપણે શું હશે? તો કે હેત્વર્થ ક્રુદંત હશે. અને જો આપણને સામાન્ય રીતે છે અહીંયા વા કહેવાનો આપેલો હોય તો આપણને કેવો ક્રુદંત લાગશે? તો કે સામાન્ય ક્રુદંત અથવા તો વિધ્યર્થ ક્રુદંત આવશે. ત્યાર પછી અહીંયા જોઈએ, હવે અહીંયાથી છે એ આપણને પ્રકારો છે ડીપમાં શરૂ થાય છે, બરાબર. આગળનો જે કંઈ છે એ આપણે તમે બે કે ત્રણ સ્લાઇડ છે એ ડીપલી યાદ રાખી લેશો એટલે છે તમારા ક્રુદંત છે એ કમ્પ્લીટ થઈ જશે, ક્યારે પણ છે એક્ઝામમાં કન્ફ્યુઝન રહેશે નહીં. અહીંયા જોઈએ તો વર્તમાન ક્રુદંત છે. શું થાય વર્તમાન ક્રુદંત? એટલે સામાન્ય રીતે ક્રિયાની કોઈ પણ કાળની ચાલુ ક્રિયા દર્શાવે છે. ચાલુ ક્રિયા છે, કોઈ પણ કાળની ચાલુ ક્રિયા છે અહીંયા દર્શાવશે કોણ? તો કે વર્તમાન ક્રુદંત, બરાબર. અહીંયા જોઈએ તો તો, તી, તું કે તા આવશે. આ ચાર વસ્તુ છે આપણે અહીંયા આગળ જોઈ લીધેલી છે. ત્યાર પછી વાંચતો, તો આવેલો છે, વાંચતી, તી આવેલો છે, ત્યાર પછી તું, ત્યાર પછી તા, બરાબર. આ છે ચારે વસ્તુ છે. ત્યાર પછી અહીંયા ઉદાહરણ જોઈએ તો મનોજ નિયમિત કસરત કરતો, અહીંયા તો છે આપેલું છે એટલા માટે આ શું છે? તો કે વર્તમાન ક્રુદંત છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો તેઓ રાત્રે તો જમતા નથી, અહીંયા જમતા નથી એમાં શું છે? તો કે તા આપેલો છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો ગમતું ગીત સાંભળવા તે બેસી ગઈ, અહીંયા ગમતું છે, અહીંયા તું છે આપેલું છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો કનક સુતા સુતા જ વાંચે છે, અહીંયા તા છે એ શું છે? તો કે આપણને વર્તમાન ક્રુદંત છે એ દર્શાવે છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો ઉનાળાનો તડકો પડતા વૃક્ષો મૂંઝાઈ જાય છે, અહીંયા પડતા તા છે એ શું દર્શાવે છે? તો કે વર્તમાન ક્રુદંત છે એ દર્શાવે છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો નાના બાળકોને શીખતા વાર લાગે છે, અહીંયા શીખતા છે એ શું દર્શાવે છે? તો કે વર્તમાન ક્રુદંત છે એ દર્શાવે છે. હવે આગળનો પ્રકાર જોઈએ તો હવે અહીંયા આવે છે ભૂતકૃદંત. ભૂતકૃદંત એટલે શું થાય? તો કે અહીંયા જોઈએ તો ક્રિયાની કોઈ પણ કાળની પૂર્ણ સ્થિતિ દર્શાવે છે. ભૂતકૃદંત છે એ કેવી સ્થિતિ દર્શાવશે? તો કે ક્રિયાની કોઈ પણ કાળની પૂર્ણ સ્થિતિ, એટલે કાર્ય પૂર્ણ થઈ ગયું હોય એવી સ્થિતિ છે અહીંયા દર્શાવશે. ભૂતકૃદંતના બે પ્રકારો છે, ક્યાં ક્યાં છે? તો કે સાદું ભૂતકૃદંત અને પરોક્ષ ભૂતકૃદંત. હવે અહીંયા સાદું ભૂતકૃદંત છે એની અંદર જોઈએ તો યો, યુ, યુ કે ઈ છે અહીંયા આવી શકે છે, બરાબર. અહીંયા જોઈએ તો સાપેક્ષમાં લો, લી, લુ, લા, બરાબર છે, અહીંયા આવી શકે છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો સાદું ભૂતકૃદંત છે એના પહેલા આપણે ઉદાહરણો છે અહીંયા જોવાના છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો છોકરા રમતમાં ભાગ લેવા આગળ વધ્યા, વધ્યા અહીંયા જોઈએ તો વધ્યામાં છે એ આ છેલ્લે આવે છે, બરાબર. તો આ છે શું છે? તો કે ભૂતકૃદંત છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો કોઈ કશું બોલ્યું નહીં, અહીંયા બોલ્યું છે એમાં યુ છે છેલ્લે આવે છે એટલા માટે આ છે શું દર્શાવે છે? તો કે ભૂતકૃદંત દર્શાવે છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો સર્જનહારે પીછીનો એક લસરકો માર્યો, અહીંયા માર્યોમાં યો છે એ શું દર્શાવે છે? તો કે ભૂતકૃદંત છે એ દર્શાવે છે. ત્યાર પછી જોઈએ તો હાથના કર્યા હૈયે વાગ્યા, અહીંયા યા છે એ શું દર્શાવે? તો કે ભૂતકૃદંત દર્શાવે છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો ગુરુજીએ પોતાના જીવનમાં ખૂબ કષ્ટો વેઠ્યા. અહીંયા યા છે શું દર્શાવે છે? તો કે ભૂત Krudant દર્શાવે છે. ત્યાર પછી હવે જોઈએ આપણે પરોક્ષ ભૂત Krudant શું થાય છે. તો કે પરોક્ષ ભૂત કૃદંતની અંદર પહેલા જોઈ લઈએ તો લો, લી, લુ કે લા છે અહીંયા આવશે. ત્યાર પછી અહીંયા ઉદાહરણ જોઈએ તો તેમના પત્રનો વિયોગ અમે અનુભવેલો. હવે અહીંયા જોઈએ તો શું આવે છે? તો કે લો આવશે, બરાબર. અહીંયા જોઈએ તો આપણે એલો એલી છે અહીંયા આવી શકે છે, બરાબર. અહીંયા જોઈ લઈએ આપણે અહીંયા લો છે, બરાબર, અનુભવેલો. અહીંયા જોયો વેલોની અંદર છે શું થયું? તો કે એલો આવે છે, બરાબર. હવે ત્યાર પછી અહીંયા જોઈએ તો તેમનો પારંગત મેળવવા તાલીમ લીધેલી, અહીંયા લીધેલી છે, એની અંદર પણ શું છે? તો કે એલી આવે છે, બરાબર. લો, લી, લુલા આવશે, એની આગળ છે શું આવશે? તો કે એ તો હશે જ. અહીંયા જોઈએ તો દુઃખમાં ફસાયેલ લોકો મારી પાસે આવે છે. હવે અહીંયા જોઈએ તો ફસાયેલની અંદર અહીંયા એલ છે એ આવે છે, બરાબર. ત્યાર પછી જોઈએ તો તેમને મોકલેલ ટપાલ મળી શકી નહીં. તેમને મોકલેલ ટપાલ મળી શકી નહીં. અહીંયા મોકલેલ છે એની અંદર શું છે? તો કે એલ આવે છે, બરાબર. ત્યાર પછી જોઈએ તો તેમના વસ્ત્રો લોહીથી ખરડાયેલા, અહીંયા ખરડાયેલા છે એની અંદર છે શું આવે? તો કે એલા આવે છે. ત્યાર પછી જોઈએ તો રામાયણ બનેલું જીવન પાછું ફરવાનું નહોતું. અહીંયા બનેલું છે, અહીંયા શું છે? તો કે બનેલું છે. અહીંયા શું છે? તો કે એલું આપેલું છે, બરાબર. આ છે શું દર્શાવે છે? આ બધું એલો, એલી, એલું, બરાબર. આ બધું શું દર્શાવે? તો કે પરોક્ષ ભૂત Krudant છે દર્શાવે છે. તો હવે અહીંયા આ પ્રકારો છે આપણે એટલે સુધી રાખીએ છીએ, બરાબર. બાકીના પ્રકારો છે નેક્સ્ટ વિડીયોમાં જોશું. તો જો વિડીયો ગમે છે તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ એક નવા વિડીયો સાથે. Thank you.